રેસ્ટોરન્ટના કાઉન્ટર ઉપરથી મોંઘો દાટ ફોન ચોરી ગઠ્યો રફુ ચક્કર સીસીટીવી રેલવે સ્ટેશન બાદ મુંબઈ દર્શાવ્યું વડોદરા શહેરમાં રેસ્ટોરન્ટ સંચાલકની નજર હટતા જ ગઠ્યો કાઉન્ટર પરથી અંદાજે દોઢ લાખની કિંમતનો મોબાઈલ ફોન ચોરી રફુ ચક્કર થઈ ગયો હતો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો